સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે કતારગામમાં ધારાસભ્ય વિનુ મોરડીયાની ઓફિસમાં આગ લાગતા ફાયર તંત્ર દોડતું થઈ ગયું હતું. સુરતમાં આગની ઘટનાઓ બની રહી છે ત્યારે ભાજપના કતારગામ વિધાનસભાના ધારાસભ્ય અને માજી રાજ્યમંત્રી વિનુ મોરડિયાની ઓફિસમાં આગ લાગી હતી. સિંગણપોર ચાર રસ્તા નજીક કંકાવટી એપાર્ટમેન્ટમાં આવેલ વિનુ મોરડિયાની ઓફિસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
જી, આપનો પરિચય?
મારું નામ રમેશ સેલર છે. હું કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, કઈ જગ્યાએ આગનો કોલ હતો અને શું વિગત છે આગળ?
અમારા ફાયર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો કે Katargam health centre, Singanpor health centre પાસે સામેની બાજુએ બીજા માળે આગ લાગેલી છે. ત્યાં જ આપણે એવું જણાવેલું કે જનસંપર્ક અધિકારી ધારાસભ્યની ઓફિસમાં આગ લાગી છે.
સાહેબ, કઈ રીતે આગ લાગી હતી અને કઈ પ્રકારનું નુકસાન થયું છે આ લોકો?
અહીંયા આવીને એવું જાણવા મળ્યું, અમે પાર્ટીને પૂછતા તો એવું કીધું કે અમે એસી સવારે જેવું ઓફિસ ખોલીને એસી ચાલુ કરી તેમાં બ્લાસ્ટ થયો છે ને તેને લીધે આગ લાગી છે.
સાહેબ, ઓફિસમાં ફાયર સુવિધા હતી કે ના હતી એવું કંઈ જાણવા મળ્યું?
આપણે પોર્ટેબલ ફાયર આપણે એક્સટિંગ્વિશર મૂકેલા હતા આગ માટેના.
કેટલી ગાડીઓ મોકલવામાં આવી હતી?
આપણે કંટ્રોલ રૂમમાંથી કતારગામ, ડભોલી અને મુગલીસરા ત્રણ ગાડી ગેટની ગાડી મોકલેલી.
કઈ પ્રકારે વિકરાળ આગ હતી, કઈ રીતે કાબુ મેળવ્યો?
આગના એટલે એસીને લીધે બ્લાસ્ટ થયો એવું જણાવેલ જણાવેલ પણ અંદર ફર્નિચર, એસી, કોમ્પ્યુટર બધું હતું, એને લીધે આગ જલ્દી પકડાઈ ગયેલી હતી.
ઓકે.